ઇન્ટરનલ સિક્યુરિટીના કોન્ટેક્સ્ટમાં કોઈ પણ પ્રકારની એમરજન્સી ઉપસ્થિત થાય ત્યારે એન્ફોર્સમેન્ટ એજન્સીસ, સિક્યુરિટી એજન્સીસ અને સંલગ્ન વિભાગો દ્વારા એક રિસ્પોન્સ આપવાનું રહે છે. આના માટે સમગ્ર દેશમાં, રાજ્યમાં અને શહેરમાં પણ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન કાર્યરત છે. આવતીકાલે આ કોન્ટેક્સ્ટમાં એક ડ્રીલનું આયોજન કરી છે. આમાં સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રસી, અન્ય વિભાગો, પોલીસ, ફાયર સર્વિસીસ, તમામ સ્ટેક હોલ્ડરો પાર્ટિસિપેટ કરીને એક ડ્રીલનું આયોજન કરી છે. આના ભાગરૂપે આપણે કોઈ સમગ્ર શહેરમાં જુદા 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 પ્રકારના મોક ડ્રીલ આપણે કરવાના છીએ. આમાં બ્લેકઆઉટ હોઈ શકે, શેલ્ટર હોમમાં શિફ્ટ થવા અંગેનું એક્સરસાઇઝ હોઈ શકે અને સાથે સાથે કોઈ પણ કેઝ્યુઅલ્ટી કે ઇન્જરીના પરિપ્રેક્ષમાં પણ હોસ્પિટલ અને અન્ય ઇન્સ્ટોલેશનનું કામકાજ અને ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન સાથે કેવી રીતે કામ કરવું, આ બધા બાબતે આપણે એક મોક ડ્રીલનું આયોજન કરી છે. તો પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલથી માંડીને કમિશનર સુધીના તમામ અધિકારી કર્મચારીઓ આ ઓપરેશન માટે લોજિસ્ટિકલી, ઓપરેશનલી તૈયારી કરી દીધા છે અને અન્ય વિભાગો સાથે કોઓર્ડિનેટ કરીને આવતીકાલે આ મોક ડ્રીલમાં પાર્ટિસિપેટ કરશે. આમાં સૌથી મહત્ત્વનું વસ્તુ છે આ સમગ્ર મોક ડ્રીલમાં સ્થાનિક લોકોને પાર્ટિસિપેશન. આ માટે આપણે તમારા માધ્યમથી પણ લોકો સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ. આપતકાલીન પરિસ્થિતિઓમાં પોતાના સુરક્ષા, સમુદાયના સુરક્ષા અને રાષ્ટ્ર સુરક્ષા માટે આપણે ઊભા થવાનું છે અને જરૂરી સાથ સહકાર આપીને આપણે સુરક્ષા અંગેના તમામ મુદ્દાઓને ધ્યાને રાખીને પાર્ટિસિપેટ કરવાનું રહે છે. તો દરેક નાગરિક આવતીકાલે આમાં પાર્ટિસિપેટ કરે, વિભાગો સાથે સાથ સંકલનથી આગળ આવીને આમાં એક રિસ્પોન્સિબલ, અલર્ટ, વિજિલન્ટ સિટીઝન તરીકે આમાં પાર્ટિસિપેટ કરીને આખા મોક ડ્રીલને સફળ બનાવે, જેથી કરીને ભવિષ્યમાં ક્યારે કોઈ એમરજન્સી ઉપસ્થિત થાય તો તમામ enforcement agency, security agencies, state governmental departments અને અન્ય સ્ટેક હોલ્ડરો નાગરિકો સાથે મળીને તેઓના સુરક્ષા માટે તમામ જરૂરી પગલાઓ લઈ શકે અને જાનમાલની નુકસાન કે પબ્લિક પ્રોપર્ટીને ડેમેજ વગેરે મિનિમમ કરાવીને સુરક્ષિત રાખી શકે એવા એક પ્રયાસ છે. તમે પણ આમાં એક્ટિવલી જોડાઓ, પાર્ટિસિપેટ કરો, જેથી કરીને આ અભિયાનને આપણે સફળ બનાવીએ. આભાર.